દર વર્ષે જે આપણે પૈસા ચૂકવવાના થાય ને તો ગયા વર્ષના કમ્પેરિઝનમાં અત્યાર સુધીમાં ખેડૂતોને જે પૈસા ચૂકવાયા છે પશુપાલકોને એ ચૂકવાયા છે ગયા વખત કરતાં પાંચસો ને પચાસ કરોડ રૂપિયા વધારે ચૂકવ્યા છે ગયા વર્ષ કરતાં પાંચસો ને પચાસ કરોડ રૂપિયા ભાફેર વગરની વાત કરું છું એ વધારે ચૂકવ્યા છે જે ટકાવારી પ્રમાણે જોઈએ તો છ ટકા થાય છ ટકા જેટલા પૈસા અગાઉ એડવાન્સમાં ચૂકવ્યા છે ભાવ તરીકે પણ આંકડો મેં આપ્યો આ વખતનો નવસો ને નેવ્યાસી રૂપિયાનો હવે નવો જે આવે છે ભાવ ફેર કેટલો આપ્યો તમે બધા બાબતના સાક્ષી છો કે આપણે ત્યાં આપણી ડેરી હતી વર્ષોથી ચાલતી હતી આપણી ડેરી પરંતુ મારે અભિનંદન આપવા છે મારા નિયામક મંડળને કે એમણે જે પ્રમાણનો પ્રેમ આપ્યો લાગણી આપી સારું કામ કરવા માટેનો સહયોગ આપ્યો અને હન્ડ્રેડ પરસેન્ટ એજન્ડા બોર્ડના આ બધાની હાજરીમાં કહું છું આખું બોર્ડ છે બધાની હાજરીનું કહું છું સો એ સો ટકા એજન્ડા વિના વિરોધ સર્વસંમતિથી મંજૂર કરવાનો જે આપણે કલ્ચર ડેવલપ કર્યું સર્વસંમતિથી એક પણ જણની કોઈ ચર્ચા હોય તો પણ એની અંદર કહેવાનું તમે હજુ આની અંદર આપણે પેન્ડિંગ રાખી આવતી મિટિંગ લેશું અને આટલો બધો સહયોગ જે નિયામક મંડળે આપ્યો ને એના કારણે કરીને આપણે દર વર્ષે ભાવ ફેર ધીમે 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 કરતાં આટલા સુધી પહોંચ્યા અમુક પુરુષાર્થ પશુપાલકોનો તો હોય પણ સાથે સાથે કર્મચારી અધિકારીઓની મહેનત એ પણ એટલી જ અગત્યની છે રાત દિવસ એમણે મહેનત કરી એના કારણે અને ગયા વખતે આપણે તમે જોતા હશો લગભગ એક કરોડ રૂપિયા થઈ ગયા અને આ મંદીના વર્ષની અંદર તમારા બધાની અપેક્ષા હશે કે ભાઈ કેટલા ઓછા થશે અહીંથી હજાર થશે થશે પરંતુ કરીને ઓગણીસો ને બાવનની જગ્યાએ એક હજાર નવસો ને તોતેર કરોડ રૂપિયા આપવા માટેનો ઐતિહાસિક નિર્ણય આપણે કરીએ છીએ તાલીઓના ગડગડા તમને ગમ્યો વધારો વધાર બરાબરના તો આ મંદીમાં જે બધાને ચિંતા હતી કઈ રીતે થશે કઈ રીતે આપી શકશો ધ્યાનમાં નહોતું આવતું બધાને ચિંતા હતી પરંતુ ગયા વખતે જે ભાવ વધારો આપ્યો હતો એના પેરલલ પેરલલ આ વ્યવસ્થા પણ આપણે આગળ વધવા માટે જઈ રહ્યા છીએ એમાંથી ગયા વખતે જે પ્રમાણે ડિવિડન્ડના સો કરોડ આપ્યા હતા એ જ પ્રમાણે અરે આપણે સો કરોડ રૂપિયા ડિબેન્ચરના જે આપ્યા હતા એ જ પ્રમાણે સો કરોડ રૂપિયા મંડળીઓને ડિબેન્ચર અને ચૂકવવાના જે પૈસા થશે એની અંદર આ જ પ્રમાણેની વાતને આપણે આગળ વધારીએ છીએ